ક્ષત્રિય સમાજનું જે રૂપાલા મામલે આંદોલન ચાલી રહ્યું છે તેમાં ખૂબ મોટો વળાંક આવ્યો છે અને ગાંધીનગરના એક આઈપીએસ અધિકારી તે ક્ષત્રિય સમાજના લોકોને ધમકાવી રહ્યા છે તેવા આરોપો સંકલન સમિતિએ લગાવ્યા છે. સીધી જ વાત કરીશું કરણસિંહ ચાવડા સાથે. પ્રેસ કોન્ફરન્સમાં તમે જે સીધી વાત કરી, શું કહેશો એના વિશે? કોણ છે અધિકારી, કેમ આવું કરી રહ્યા છે?
જુઓ, ક્ષત્રિય સમાજ એ ગરિમાવાળો સમાજ છે, એટલે અમે કોઈ અધિકારીના વ્યક્તિગત નામમાં પડવા માગતા નથી, પણ એ વાસ્તવિકતા છે, સાચી હકીકત છે કે ગઈકાલે અમારા ગાંધીનગર જિલ્લાના આગેવાનોને કોઈક જગ્યાએ બોલાવવામાં આવ્યા હતા અને એમને એવું કહેવામાં આવ્યું હતું કે તમે આ ગાંધીનગરમાં આ બધી જે સભાઓ કરો છો, ગ્રામ્ય સભાઓ, અને એમાં જે તમે બધું આયોજન કરી રહ્યા છો, કારણ કે સંકલન અને કોર કમિટી અને સમગ્ર ક્ષત્રિય સમાજ અને ટેકો આપનારા અન્ય સમાજોએ નક્કી કર્યું છે કે રૂપાલાની ટિકિટ રદ નહીં થઈ તો હવે શું? તો હવે પાર્ટ ટુ, પાર્ટ ટુ એટલે શું? ભારતીય જનતા પાર્ટીનો વિરોધ, એના વિરુદ્ધમાં મતદાન કરવું. તો આની જનજાગૃતિ લાવવા માટે ગામે ગામ સભાઓ થઈ રહી છે. તો અધિકારીએ અમારા આગેવાનોને બોલાવીને કીધું કે તમે આવું બધું આ ના કરો. તો અમારા આગેવાનોએ પણ સાથે સંયમપૂર્વક કીધું કે અમે બી ગુજરાતના નાગરિકો છીએ, અમે બી પ્રજા છે અને અમને બી લોકશાહીમાં સભા કરવાનો, સંયમપૂર્વક, શિસ્તતાપૂર્વક વર્તવાનો, બોલવાનો, પ્રવચન કરવાનો અધિકાર છે, એટલે તમે આ બાબતમાં પડશો નહીં. એટલે એ વાતનું ત્યાં પૂર્ણ વિરામ આવ્યું. પણ આપે જે પ્રશ્ન પૂછ્યો છે એ સાચો છે કે આવી રીતે અમને બોલાવવામાં આવ્યા હતા.
આપે બીજી પણ એક વાત છેડી કે વડોદરાને એ સિવાય પણ નાંદોદમાં પણ પોલીસ અધિકારી દ્વારા તમારા જે યુવાનો છે તેમની અટક કરવામાં આવી છે અને પોલીસ ક્યાંક ને ક્યાંક તેમને ધમકાવી રહી છે આ યુવાનોને, તેવો પણ તમે આપે વાત કરી હતી. શું હતી ઘટના?
ના, વડાપ્રધાન ભાઈ મુખ્યમંત્રીશ્રીની વડોદરામાં સભા હતી અને એ સભામાં સ્વાભાવિક છે કે નાગરિક તરીકે કોઈ પણ જઈ શકે, એટલે ક્ષત્રિય સમાજના યુવાનો પણ એમાં હતા. સભા દરમિયાન કોઈ એમને ધાધલ પણ નથી કરી, ધમાલ પણ નથી કરી, અશિષ્ટતા પણ નથી કરી. પણ જ્યારે બધા બહાર નીકળ્યા ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીનો કાફલો નીકળ્યો ત્યારે યુવાનો એવું કીધું કે સીએમ સાહેબ જય ભવાની. હવે જય ભવાની એટલે મા અંબાનું નામ છે, મા પાર્વતીનું નામ છે અને ક્ષત્રિય સમાજનો એક માતાજી પ્રત્યેનો આસ્થાનો જે નારો છે ને, નાદ, એ જય ભવાની છે. તો ત્યાં ગોરબા પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીએ એમને અટકમાં લઈ લીધા, આખી રાત એમને જેલમાં બેસાડી રાખ્યા. એમને પણ જે માહિતી મળી એ પ્રમાણે કે તમે કેમ આવું કરો છો, પણ એમને કશું કર્યું જ નથી. અને પછી સવારે એમને મામલતદાર સમક્ષ રજૂ કરી અને એમને જામીન આપવામાં આવ્યો. વાસ્તવમાં આ જે ગુનો હતો એ કોઈ ગુનો જ નહોતો. આ પોલીસ સ્ટેશનમાંથી, કારણ કે માન્ય હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે પણ કહેલું છે કે ભાઈ તમે કોર્ટનું ભારણ ના વધારશો, જે જ્યાંથી પોલીસ સ્ટેશનમાંથી જામીન મળે એવા જે કંઈ ગુનાઓ હોય તો એના પોલીસ સ્ટેશનમાંથી તમે જામીન આપો, પણ હેરાન કરવા માટે, દબાવવા માટે એમને આખી રાત બેસાડી રાખવામાં આવ્યા. આવું જ નંદીશ્રી પોલીસ સ્ટેશન છે વડોદરાનું, તો ત્યાં પણ એક માલધારી સમાજ, માલધારી સમાજે અનેક સમાજે અમને ટેકો આપ્યો છે, એમ માલધારી સમાજે પણ અમને ટેકો આપ્યો. તો ત્યાંના કોઈ યુવા કાર્યકરે વિડીયો બનાવ્યો કે ભાઈ અમે ક્ષત્રિય સમાજની સાથે છીએ, અસ્મિતાની લડાઈ છે, તો પોલીસ સ્ટેશનના અધિકારી એમના ત્યાં પહોંચી ગયા અને એમના સગાવાલાની હાજરીમાં એને બોલાવીને એમને ધાક ધમકી આપી કે આવા વિડીયા બનાવશો નહીં, ટેકા બેકાની વાત ના કરશો. તો શું ગુજરાતમાં લોકશાહી નથી? બંધારણે કોઈને, હા, એમનો એમના વિડીયોમાં કોઈ ઉશ્કેરજનક વાત હોય, કોઈ તોડફોડની વાત હોય, કોઈ આક્રોશિત કરવાની વાત હોય તો બરોબર છે, એમના એમની ઉપર પગલાં લેવા જોઈએ, અમે ના નથી પાડતા, પણ એવી કોઈ વાત જ ના હોય અને તમે પોલીસ સ્ટેશનના ઉચ્ચ અધિકારી, પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના વ્યક્તિ પર્સનલી જતા રહો, કાયદો ક્યાંય આવું કહેતો જ નથી કે તમારે જવું જોઈએ. આ તો તમારા ઉપર પણ કેસ થાય, એ જે તે અધિકારી પર પણ અમે કેસ કરી શકીએ, પણ અમે સંયમથી રાખીએ છીએ, કારણ કે અમે જોઈએ છે કે આ આંદોલનને શાંતિથી સંયમથી આગળ લઈ જવાનું છે, એટલે આ બધી ઘટનાઓ બનવાની છે. એટલે હું આપના માધ્યમથી ક્ષત્રિય સમાજના યુવાનોને, અમને ટેકો આપવાવાળા સમાજને પણ અમે આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે ક્યાંય પણ કાયદો વ્યવસ્થાની સ્થિતિ જોખમાય એવું એક પણ કૃત્ય કરવું નહીં, અને કોઈએ કર્યું પણ નથી. તમે જોયું રતનપુરમાં છ લાખ ઉપરાંત ક્ષત્રિયો ભેગા થયા, સ્વયંભૂ આવ્યા આવ્યા શાંતિથી ભાષણ સાંભળ્યું, ત્રણ કલાક જોડે એકબીજા સાથે વિચાર વિમર્શ કર્યો અને પરત જતા રહ્યા. ક્યાંય કાંકરી ખરી હોય, ક્યાંય કોઈ ગુજરાતની પ્રજા હેરાન થઈ હોય એવો એક પણ કિસ્સો અમારા ધ્યાને આવ્યો નથી.
ગઈકાલે જુનાગઢ જિલ્લાના જે પ્રમુખ છે કિરીટ પટેલ, તેમણે પણ એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે અને તેને લઈને પણ તમે એવું કહ્યું છે કે સી આર પાટીલ ગાંધીનગર બોલાવે અને ભાજપમાં રહેલા આ જે નેતાઓ ઝેર ઓકે છે તેઓની જ પ્રેસ કરીને લોકો સમક્ષ જે તેમ ક્ષત્રિયોને લઈને જે તેમના મનમાં ઝેર પડ્યું છે તે પણ ઓકે, શું કહેશો એના વિશે?
હા, સાચી જ વાત છે, કારણ કે પુરુષોત્તમભાઈ રૂપાલાએ વાણી વિલાસ કર્યો, એમાંથી આંદોલન ઊભું થયું, એમની માફી માગવાની રીત બરોબર નથી. એટલે આ આંદોલન જે વ્યક્તિગત પુરુષોત્તમભાઈ રૂપાલા સામે હતું એ હવે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં જઈ રહ્યું છે. ગામે ગામ બેઠકો થઈ રહી છે, સભાઓ થઈ રહી છે, પંદર દિવસે નથી થયા. અને કિરીટ પટેલ જેવો ભાજપના જિલ્લાના પ્રમુખ જેવા જવાબદાર વ્યક્તિ એવું કહે કે પહેલાં રાજા મહારાજાઓ લંગડી, આંધળી, બોબડી, બહેરી રાણીના કુખે જન્મતા હતા અને હવે મતપેટીમાં જન્મે છે. તો આ કિરીટભાઈ, તમે આવું બોલીને શું કરવા માગો છો? તમે જે વાણી વિલાસ કરી રહ્યા છો એનાથી તો દિવ્યાંગો પણ દુઃખી થશે. કોઈ બહેરું હોય, બોબડું હોય, લંગડું હોય તો એ એનો એમાં કંઈ વાંક નથી. કુદરતે પરમાત્માએ એને જેવો અવતાર આપ્યો એવો અવતાર એને ધારણ કર્યો છે, તો એ લોકો પર સહાનુભૂતિ તમને હોવી જોઈએ. તમે તો એ જાણે નગણ્ય હોય, તુચ્છ હોય, હે એમની કોઈ વેલ્યુ ના હોય, એમનું કોઈ અસ્તિત્વ ના હોય એ વાત કરો છો. પાછી રાણીની વાત લાય, પાછા રાજા મહારાજાઓની વાત લાય, પાછી એનાથી તમે ના અટક્યા. તમે કીધું કે હવે રાજાઓ મતપેટીમાંથી જન્મે છે. અરે કિરીટભાઈ, પ્રજા મત આપે એટલે એનો પ્રતિનિધિ ચૂંટાય, એ સેવક કહેવાય, એ રાજા ના કહેવાય. એને લોકોની સેવા માટે જીવવાનું હોય, એને લોકોની સાથે જીવવાનું હોય, લોકો બોલાવે ત્યારે દોડે જવાનું હોય. રાજા મહારાજાઓ શું ખોટા હતા? કેટલાય રાજાઓ એવા હતા પ્રજા વત્સલ્ય, કૃષ્ણકુમારસિંહજી જેવા, રાજા વિક્રમ જેવા, વેશ પલટો કરીને રાતે નગરમાં પ્રવેશ કરતા હતા અને પૂછતા હતા કે મારી પ્રજા દુઃખી તો નથી ને? તો એટલે મેં કહ્યું કે જો ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ આવા વ્યક્તિઓને રોકી ના શકતું હોય, કારણ કે કિરીટભાઈ ઉપર કોઈ કાર્યવાહી થઈ એવું મારા ધ્યાનમાં નથી, એટલે મેં કીધું કે ભાઈ તમે એના કરતાં પાટીલ સાહેબ કમલમમાં એક પ્રેસ બોલાવી લો અને જેને બસ ક્ષત્રિય સમાજના મનમાં માટે ઝેર હોય, જેમને પણ ક્ષત્રિય સમાજનું અપમાન કરવું હોય, નારી અસ્મિતાનું અપમાન કરતું હોય, એ બધા માણસને બોલાવી લો ને. જુદી જુદી વખતે બોલે પંદર પંદર દિવસે, એનાથી એક જ દિવસે પ્રેસ કરી દો અને તમારે જે બોલવું હોય બોલી દો, પછી અમારે જે કરવું હોય અમે કરી રહ્યા છીએ. એટલે વાત મૂળ પુનઃ પુનઃ વારંવાર ભારતીય જનતા પાર્ટી મૂક પ્રેક્ષક હાઈકમાન્ડ અને કોઈ પગલાં નહીં લેવાના. આ લોકો બોલશે, હજુ સાત તારીખ સુધીમાં બે ત્રણ જણા પાછા નવું બોલવાના છે, મને એવું લાગે છે. એટલે તમે બધાને એક જગ્યાએ બોલાવી લો, વાત પૂરી કરો, અમને જે ગાળો બોલવી હોય, જે અપમાન કરવું હોય એ બધું તમે કરી જ દો, એવું હું કહેવા માગું છું.
અમદાવાદના પોલીસ કમિશનરે એક જાહેરનામું બહાર પાડ્યું હતું કે કાળા વાવટા નહીં ફરકાવી શકો અને આ મામલે હાઈકોર્ટમાં પણ આ મુદ્દો પહોંચેલો છે. શું કહેશો તેના વિશે?
એટલે તમે જુઓ કે લોકશાહીમાં તો પ્રજાને બોલવાનો અધિકાર હોય. કાળા વાવટા બતાવીને અમે સભાઓ, સર્કસો, કાર્યાલયના ઉદ્ઘાટનમાં શાંતિ અને સંયમથી વિરોધ કરેલો છે અને નાગરિક તરીકે અમારો હક છે. શું ક્ષત્રિયો ગુજરાતની પ્રજા નથી? અમે શું ગુજરાતના નાગરિક નથી? તો એમને જાહેરનામું પાડ્યું કે ભાઈ કાળા વાવટા શબ્દ વાપર્યો, સૂત્રોચ્ચાર કરીને કાળા વાવટા સાથે. તો આ વસ્તુ આખી નામદાર હાઈકોર્ટમાં છે, એટલે એ વિશે હું ટિપ્પણી નહીં કરું. તો અમે નક્કી કર્યું કે કેસરીયો ઝંડો, આપણો કેસરીયો ધ્વજ, એમાં રામજીનું ચિહ્ન હોય અને એવા વાવટા બતાવી અને આપણે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જ્યાં જતા હોય ત્યાં એમનો વિરોધ કરવો, પણ વિરોધ શાંતિથી કરવો. આપણે સભા હોય, સંમેલન હોય, એમાં ખૂબ શિસ્ત રીતે કે ભાઈ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે એનાથી અમારી અસ્મિતા ગવાઈ છે, એનો અમને કોઈ ન્યાય મળ્યો નથી, તો અમે વિરોધ કરીએ છીએ. તો વિરોધ કરવાનો હક છે, એટલે એ રીતે વિરોધ થશે. કાળા રવા દો, કેસરી ઝંડાથી વિરોધ થશે, વિરોધ ચાલુ રહેવાનો છે.
સાબરકાંઠાના ધારાસભ્ય છે રમણલાલ વોરા, ક્ષત્રિયો જ્યારે વિરોધ કરી રહ્યા હતા તે સમયે સામ સામે ઘર્ષણ થયું ને આ પછી રાજ્યના જે ગૃહ રાજ્યમંત્રી છે હર્ષ સંઘવી તેમજ જે પ્રભારી છે રત્નાકર, તે સક્રિય થતા દેખાય છે ને ગઈકાલે ભાવનગરને ત્યારબાદ કચ્છમાં જે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેમના સાથે સતત મિટિંગો પણ કરી રહ્યા છે. અને આ બાજુ એક વાત એવી પણ આવી રહી છે કે ભાજપ હજી સુધી આ મામલે કંઈ મચક નથી આપી રહ્યું, તો આ ઘટનાક્રમને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
જો હવે તો ભારતીય જનતા પાર્ટીની એમની પોતાની વ્યવસ્થા છે. મુખ્યમંત્રી હોય, ગૃહમંત્રી હોય, એમની જવાબદારી થાય. જ્યાં પાર્ટી ડેમેજ થતી હોય અથવા એમને લાગતું હોય કે ભાઈ આ જગ્યાએ જવું જોઈએ તો એ જગ્યાએ જાય. પણ સંકલન સમિતિ, કોર કમિટીને અમારી માન્ય જિલ્લા કમિટીનો એક પણ સદસ્ય આ મહાનુભાવો બોલાવશે ત્યાં જતો નથી, જશે પણ નહીં. એવી પણ વાતો ચાલી સવારની કે કોર કમિટી, સંકલન સમિતિના આગેવાનો ભાજપમાં જોડાય છે. અરે ભાઈ, કોઈ જોડાવાનું નથી. અને એમને ફેબ્રિકેટેડ કરેલી કોઈ એમની વિચારધારામાં માનતી ક્ષત્રિયોની કોઈ સંકલન સમિતિ ઊભી કરી દીધી હોય અને એ ભાજપમાં જોડાઈ જાય તો એને આ સંકલન સમિતિના કોર કમિટીને ક્ષત્રિય સમાજને કોઈ લેવા દેવા નથી. અને આપે કીધું કે ભાજપ મચક મચક નથી આપતી, તો ભાજપનો વિષય છે તો મચક ના આપવી, તો અમે પણ સામે ક્યાં મચક આપી છે? અમે લોકશાહી ઢબે ગ્રામ્ય કક્ષા સુધી અને મતદાન ઊંચામાં ઊંચું થાય, ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં થાય એ માટે અમે પણ પ્રયત્નશીલ છીએ અને અમારી આ લડાઈ ચાલુ રહેશે.
એવા કયા કારણો લાગી રહ્યા છે કે સતત તે બે ત્રણ દિવસથી સક્રિય થયા છે, દોડાદોડી કરી રહ્યા છે? શું આપને શું લાગી રહ્યું છે? આપ ક્ષત્રિય સમાજના આગેવાન છો, સંકલન સમિતિના પ્રવક્તા છો.
જો અમે તો ગ્રાઉન્ડ લેવલે ફરીએ છીએ. આજે પણ હું અમુક તાલુકામાં હતો, સવારથી હતો. અમે કાલે રાજકોટ પણ જવાના છીએ, પરમ દિવસે અમે બનાસકાંઠા છીએ, પછી પાટણ જઈશું, પછી નવસારી જઈશું. જ્યાં અમારા જિલ્લા જિલ્લા સંમેલનો નહોતા થયો ત્યાં પણ જઈશું. મને તો સ્પષ્ટ લાગે છે કે ગુજરાતની હવે પચીસ બેઠક રહી, કારણ કે એક બેઠક તો એમને લોકશાહીનું હનન કરીને બિનહરીફ કરાવી દીધી અને ત્યાંના જે મતદારો હતા એનો અધિકાર છીનવી લીધો. ખરેખર તો પ્રજાને મતદાન કરવાનો હક છે, એ હક જ એમને પડાવી લીધો. સામ દામ દંડ ભેદ કરી અને ઉમેદવારીનું પત્ર રદ કરી દીધું. મને એવું લાગે છે કે હાલની તારીખે, અને એમની જોડે આ માહિતી આઈબીએ આપેલી જ છે, સેન્ટ્રલ આઈબીએ, સ્ટેટ આઈબીએ જવાબદાર વ્યક્તિઓ સુધી રિપોર્ટ મૂકેલો જ છે કે ભારતીય જનતા પાર્ટી આઠ બેઠકો અત્યારે હાલ માઇનસમાં છે, હારી રહી છે. એટલે આ લોકો દોડાદોડી કરે અને કરે એ એમનો અધિકાર છે, એ અમારો કોઈ વિષય નથી.
સંકલન સમિતિના સભ્યોનું કહેવું છે કે ભાઈ હવે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ થશે અને સામા પક્ષે જે હશે તેને વોટ આપવામાં આવશે, સાથે ભાજપના ગુજરાતમાં જ્યાં પણ જે કાર્યક્રમ થશે તેનો વિરોધ થશે. આવનારા સમયમાં કેન્દ્રના જે નેતાઓ છે તે પણ ગુજરાતના પ્રચાર અર્થે આવશે, સભાઓ ગજવશે, તો એવી સ્થિતિમાં ક્ષત્રિય સમાજના લોકો ત્યાં પહોંચી લોકશાહી ઢબે કે અન્ય કોઈ તમારી રણનીતિના ભાગરૂપે વિરોધ કરશે કે નહીં કરે?
આ વાત તો અગાઉ પણ ત્રણ ચાર વખત કહેવાય છે. અમારી કોર કમિટી, જો હું પ્રદેશ પ્રવક્તા તરીકે બોલતો હોઉં તો મને સંકલન અને કોર કમિટી અમારા સમાજના આગેવાનો જે વાત કરી હોય, જે ચર્ચા કરી હોય એ જ હું બોલતો હોઉં છું. મારો આમાં એક પણ શબ્દ નથી હોતો. આ વાત અમે અગાઉ પણ કહી ચૂક્યા છે કે લોકશાહી ઢબે શિસ્ત, સંયમ અને શિષ્ટાચાર સાથે કોઈ પણ જાતની હિંસક પ્રવૃત્તિ સિવાય કેન્દ્રના નેતા આવે કે રાજ્યના નેતા આવે એનો ક્ષત્રિય સમાજ, ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલો સમાજ વિરોધ અચૂક કરશે.
જી જરૂરથી. આ હતા ક્ષત્રિય સમાજના સંકલન સમિતિના પ્રવક્તા. તેમણે પ્રેસ કોન્ફરન્સમાં જે પ્રશ્નો ઉપસ્થિત કર્યા હતા તેની નવજીવન ન્યૂઝે આ પ્રશ્નોને લઈને તેમના સાથે સીધી જ વાત કરી હતી અને જવાબ આપ સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યા હતા. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.